Study fit with Maulik Chaudhary YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ક્યારે એવું બન્યું છે કે કોઈ એક જ વિચાર મગજમાં ઘર કરી ગયો હોય? બસ એ જ વિચાર વારંવાર, જાણે કોઈ તૂટેલી રેકોર્ડ વાગતી હોય, નહીં? કદાચ ભૂતકાળની કોઈ વાત હોય કે પછી ભવિષ્યની કોઈ ચિંતા. આ વિચાર છે ને, એ આપણને એક ચક્રવ્યૂહમાં ફસાવી દે છે. જો આ અનુભવ પરિચિત લાગતો હોય તો ચિંતા ના કરશો. આજે આપણે આ જ વિચારોના ચક્રવ્યૂહમાંથી બહાર કેવી રીતે નીકળવું એના પર વાત કરવાના છીએ. તો આ જે સમસ્યા છે એને કહેવાય છે Overthinking. આ શબ્દ તો આપણે બધાએ જ સાંભળ્યો જ હશે, બરાબર ને? પણ આખરે આ છે શું? ચલો, આજે આ Overthinking નામના રહસ્યને જરા ઊંડાણથી સમજીએ અને જોઈએ કે આપણા જીવન પર કેવી અસર કરે છે. એકદમ સરળ ભાષામાં કહું ને તો Overthinking એટલે એક જ વાત પર જરૂર કરતાં વધુ વિચારવું, અને એ પણ વારંવાર. મોટાભાગે કઈ વાતો હોય છે ખબર છે? કાં તો એવી જે બની ગઈ છે, જેને હવે આપણે બદલી નથી શકવાના, અથવા એવી જે હજુ બની જ નથી અને આપણે બસ એના ડરમાં જીવીએ છીએ. આ તો વિચારોની એક એવી ટ્રેન છે જે ચાલતી જ રહે છે, અટકવાનું નામ જ નથી લેતી. પણ એક મિનિટ, અહીંયા એક સવાલ થાય. શું વિચારવું એ જ ખરાબ છે? મતલબ મગજનો ઉપયોગ કરવો એ જ પ્રોબ્લેમ છે? ના, બિલકુલ નહીં. હકીકતમાં વિચારવું એ તો આપણી એક સુપર પાવર છે. પણ જેમ દરેક શક્તિનું હોય છે ને, એનો ઉપયોગ કઈ રીતે થાય છે એના પર બધો આધાર છે. તો ચાલો, વિચાર અને વધુ પડતા વિચાર વચ્ચેની જે પાતળી લાઈન છે ને, એને સમજીએ. જુઓ, જ્યારે આપણે સમજી વિચારીને કામ કરીએ છીએ, મતલબ કે મર્યાદામાં રહીને વિચારીએ છીએ, ત્યારે એ આપણને મદદ કરે છે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં, ભવિષ્યની તૈયારી કરવામાં. ત્યારે આ વિચાર એક ઓજાર જેવું કામ કરે છે. પણ જ્યારે આ જ ઓજારનો આપણે જરૂર કરતાં વધુ ઉપયોગ કરવા લાગીએ તો એ જ ઓજાર આપણા માટે બોજ બની જાય છે. પછી શું થાય? કોઈ નિર્ણય જ ના લઈ શકીએ, આપણો કોન્ફિડન્સ ઓછો થઈ જાય અને બસ સતત ચિંતામાં જ ડૂબેલા રહીએ. જુઓ, પ્રોસેસ એક જ છે વિચારવાની, પણ પરિણામ જમીન આસમાનનો ફરક. અને સમજો, આ જે વધુ પડતું વિચારવાની આદત છે ને, એ ખાલી મનની શાંતિ નથી છીનવતી, ના, એનાથી ઘણો વધારે થાય છે. એની ખૂબ જ ગંભીર અને સાવ સાચી અસરો આપણા શરીર અને મન બંને પર પડે છે. અને આ કોઈ મજાકની વાત નથી. આ અસરોને સમજવી આપણી હેલ્થ માટે ખૂબ ખૂબ જ જરૂરી છે. પહેલા મનની વાત કરીએ. સતત ચિંતા એ મગજને ક્યારેય શાંતિથી બેસવા જ નથી દેતી. અને જ્યારે આ લાંબો સમય ચાલે ને, તો એ ડિપ્રેશન જેવી મોટી બીમારીનું કારણ પણ બની શકે છે. ક્યારેક એવું પણ બને કે કોઈ રૂમમાં જઈએ અને ભૂલી જવાય કે ત્યાં શું કામ હતું. આવું કેમ થાય? કારણ કે ઓવરથિંકિંગથી મગજ એટલું થાકી જાય છે ને કે યાદશક્તિ અને ફોકસ બંને ઘટી જાય છે.
અને પછી તો નાની નાની વાતમાં ગુસ્સો આવે, ચીડ ચડે, આ બધું એનું જ પરિણામ છે. અને જે મનમાં ચાલે છે ને, એની અસર શરીર પર તો પડવાની જ છે. સતત ટેન્શનને કારણે શું થાય? માથું દુખે, કોઈ કારણ વગર થાક લાગે, હૃદયના ધબકારા ઉપર નીચે થાય, પેટમાં ગડબડ રહે, આ બધી સમસ્યાઓ એકદમ કોમન બની જાય છે. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે કે આપણું મન અને શરીર એકબીજા સાથે કેટલા જોડાયેલા છે? તો આટલી બધી વાતચીત પછી આ બધાનો સાર શું નીકળ્યો? શું શીખવા મળ્યો? ચાલો, હવે આજના સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. એક એવી વાત જે આ બધું જ એકદમ ટૂંકમાં સમજાવી દેશે. હંમેશા યાદ રાખજો, વિચાર કરવો એ સારી વાત છે. એ આપણી તાકાત છે જે આપણને આગળ લઈ જાય છે. પણ જ્યારે એ જ વિચાર જરૂર કરતાં વધી જાય ને, ત્યારે એ જ તાકાત આપણા માટે બોજ બની જાય છે અને આપણને જ નુકસાન કરે છે. એટલે સૌથી જરૂરી શું છે? બેલેન્સ. બસ, સંતુલન જ ચાવી છે. આવી જ અવનવી માહિતી માટે Study Fit with Maulik Chaudhary YouTube ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. રાધે રાધે.